નમસ્કાર. સર્જનહાર મેગેઝિનના આપણે દર માસના મધ્યાંતરે મળતા રહ્યા છીએ અને સુંદર મજાના વિષયના વિચારોના આપણે વાવણી કરતા રહ્યા છીએ. આ માસનો મારો ટોપિક છે જેવી દ્રષ્ટિ તેવી સૃષ્ટિ. ડૉક્ટર દીક્ષા સાવલા, હિંમતનગર. કોઈપણ વસ્તુને હકારાત્મક દ્રષ્ટિથી જોઈશું તો સૃષ્ટિ હર હંમેશ સુમધુર લાગશે. ઓશોજીના શબ્દોમાં કહીએ તો પ્રસન્નતાપૂર્વક જીવો અને જીવનના તમામ રંગોને જીવો, બધા જ સ્વરોને જીવો. કોઈ પણ વસ્તુનો નિષેધ કરવાની આવશ્યકતા જ નથી. જે કંઈ પણ પરમાત્માનું છે એ શુભ જ છે. એણે જે કંઈ પણ આપ્યું છે તે અર્થપૂર્ણ છે. એમાં કોઈ પણ વસ્તુનો અસ્વીકાર કરવો એટલે પરમાત્માનો અસ્વીકાર કર્યા બરાબર છે, નાસ્તિકતા છે. પરંતુ જ્યારે તે બધાનો આપણે સ્વીકાર કરીએ છીએ ત્યારે એક અપૂર્વ ક્રાંતિ જન્મે છે અને પ્રસન્નતાપૂર્વક જીવવા લાગે છે ત્યારે આપણી અંદર રૂપાંતરણની પ્રક્રિયાનો પ્રારંભ થાય છે. અંદરના રસાયણો બદલાય છે. ક્રોધ કરુણામાં રૂપાંતરિત થાય છે. કામ એ રામ બની જાય છે. તારી અંદર કંટક પણ પુષ્પોની માફક ખીલવા લાગે છે. પ્રસ્તુત પરિચ્છેદ ઉત્સવ આમાર જાતિ આમાર ગોત્ર ઓશોજીના અંશમાંથી ઉદ્ધૃત કરાયા. આમ કોઈ પણ પરિસ્થિતિને નિષેધાત્મક રીતે ન જોતા હકારાત્મક રીતે જોવું, જેથી પોઝિટિવ ઓરા સાથે પરિસ્થિતિને સાનુકૂળ બનીને આ કાર્ય કરીશું તો ચોક્કસથી પાર પાડી શકીશું. જેવો દ્રષ્ટિકોણ હશે તેવા તમે બનશો. જેવું વાવીશું તેવું લણીશું. જેવી દ્રષ્ટિ તેવી સૃષ્ટિ, એ તો આપણે સૌને ખ્યાલ છે. દ્રષ્ટિકોણ એટલે વસ્તુને જોવા, વિચારવાની રીત, એંગલ ઓફ વિઝન, પર્સપેક્ટિવ. દ્રષ્ટિકોણ એટલે વસ્તુને નિહાળવાની કે વિચારવાની રીત કે માર્ગ, view point, angle of vision. ક્યારેક કોઈ મુશ્કેલી આવે તો મુશ્કેલી માટે એના નિવારણ માટેના પ્રયત્નો કરવા જોઈએ, ન કે મુશ્કેલીનું રટણ કરવાથી એનું સમાધાન થાય. આપણા જીવનમાં પણ ક્યારેક હકારાત્મક તો ક્યારેક નકારાત્મક વિચાર આવતા જ હોય છે, પરંતુ આપણા મન અને હૃદયને કેન્દ્રમાં રાખીને હકારાત્મક અભિગમ અપનાવીએ તો ચોક્કસથી આપણે એ કાર્યને નિર્માણ કરી શકીશું.
પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજજીને પૂછવામાં આવેલ કે કુટુંબમાં એકતા રહે એ માટે શું કરવું જોઈએ? શ્રી સ્વામીજીએ લેખિતમાં એનો પ્રત્યુત્તર આપેલ કે જીવનમાં આ ચાર આયામ કરવા જોઈએ. પહેલું છે સત્સંગ, બીજું છે ઘર સભા, ત્રીજું છે એકબીજાને સમજવાની કોશિશ અને ચોથું છે મોટું મન. આમ મોટું મન એટલે કે પોઝિટિવિટી. આમ અહીં ચાર આયામોમાં તમે જોશો કે ચારે ચાર આયામોમાં આપણે પોઝિટિવિટીના દર્શન આપણને થાય છે. એટલે કે હર હંમેશ હકારાત્મક અભિગમને જીવનમાં રાખવું. દાખલા તરીકે અડધો ગ્લાસ પાણીનો ભરેલો છે અને અડધો ખાલી છે, પણ આપણી દ્રષ્ટિ અડધો ગ્લાસ જે ભરેલો છે એના તરફ હોવી જોઈએ, નહીં કે આપણે અભાવમાં જીવીએ. જ્યાં અભાવ ન હોય ત્યાં વ્યક્તિ હર હંમેશ પોતાના સ્વભાવમાં રમમાણ કરતો હોય છે. જીવન તો આનંદપૂર્વક જીવવાની વાત છે. પ્રસન્નતાપૂર્વક જીવીશું તો કોઈ પણ અભાવ નહીં આવે. સૂળી ઉપર ચડવું પડે તો પણ ચડી જાઓ. આનંદિત માનવને સૂળીમાં પણ સિંહાસન મળી જાય છે અને દુઃખી માણસ સિંહાસન ઉપર બેઠો હોય તો પણ એને સૂળીનો જ અનુભવ થાય છે. સિંહાસન એના માટે શક્ય જ નથી. ઓશોજીના શબ્દોમાં, હું પ્રેમનું એક મંદિર બનાવી રહ્યો છું. તું ભાગ્યશાળી છે કે એ મંદિર બનાવવામાં હું તારા હાથની સહાયતા લઈ રહ્યો છું. તું એ મંદિરની ઈંટોને એકઠી એકઠી કરી રહ્યો છે. તું એ મંદિરના દ્વાર બારણા બનાવી રહ્યો છે. પૃથ્વી પરથી પ્રસન્નતાનું મંદિર ઘણા સમય પહેલાં વિદાય થયેલું. તારા જીવનરૂપી પ્યાલીને તું સ્વચ્છ કર. તારી પ્યાલી મારી સામે ધર. ડર નહીં, તું પોતાની મસ્તીમાં મસ્ત થવા માટે ગભરાઈશ નહીં. જો તું ચોક્કસ મસ્ત બની જઈશ તો લોકો તને ગાંડો કહેશે. માટે એવી કોઈ પણ ચિંતા કે ફિકર કર્યા વગર તું તારી મસ્તીમાં પ્રસન્ન રીતે પૂરા આત્મવિશ્વાસથી, હકારાત્મક અભિગમથી જીવવાની શરૂઆત કર. ચારે તરફ નિરાશા હોય ત્યાં પણ આપણે આશાના તંતુથી પોઝિટિવ રહેવું જોઈએ. દ્રષ્ટિકોણ વિચારોને શુદ્ધ કરે છે. તે પાયાનું ચિંતન જ બદલાવે છે. જીવનને નવી રીતે જોવાની દ્રષ્ટિ આપે છે. જીવનને પાયાથી સમજવાની વાત કરે છે. આમ શુદ્ધતા, સ્વસ્થતા, પવિત્રતા એ હકારાત્મક દ્રષ્ટિકોણથી આવે છે અને જેનાથી આપણું જીવન ધન્ય બને છે. એરિક ફ્રોમ કહે છે કે જીવનમાં કોઈ પણ કાર્ય અધૂરું નથી, એમાં જ કોઈ કાર્ય સહેલું પણ નથી. તમારો દ્રષ્ટિકોણ કેવો છે એના ઉપર બધો આધાર રહેલો છે.
જીવનને ચાવવાનો દ્રષ્ટિકોણ એટલે કે પોઝિટિવનેસ, હકારાત્મકતા. કારણ કે નકારાત્મકતા તો આજે ઠેર ઠેર વેરાયેલી હોય છે. નકારાત્મકતાનો કચરો સાફ થાય અને બગીચાની સુંદરતા જેવી હકારાત્મકતા ચોમેર ફેલાઈ જાય એ જ આપણા જીવનનું સાર્થક્ય છે. આપણા પ્રત્યેક કાર્યમાંથી સકારાત્મકની સુવાસ આવતી રહે એના જેવી બીજી કોઈ સારી બાબત નથી. આમ પણ જીવનમાં સારું અને મીઠું બોલવામાં ક્યાં ટેક્સ ભરવાનો છે? કટુ વચન કોને કટુ વચનમાં કોને રસ છે? જીવનનું પણ એવું જ છે. તમે તમારી આસપાસની પરિસ્થિતિ, માહોલ યાદ કરી જુઓ. તમને એવી વ્યક્તિઓ સાથે જ વાત કરવાનું મન થશે કે તમારી સાથે સારી રીતે સુંદર વાતો કરે, અવનવી વાત કરે, કંઈક જ્ઞાન આપે, એવા જ વ્યક્તિ સાથે આપણે સંપર્ક બંધાતો હોય છે. તમે એવી વ્યક્તિની હંમેશા અવગણના કરશો કે જે વ્યક્તિ આત્મકેન્દ્રીય હોય, જેને પોતાનામાં જ રસ હોય, બીજાની જરા પણ ફિકર નથી હોતી, હર હંમેશ કટુ વચન જ બોલતા હોય, એને મળવાનો આપણને અંદરથી ઉમળકો પણ નહીં થાય. આમ પ્રત્યેક પળ, સમગ્ર જિંદગી સુંદર હોવી જોઈએ. જીવનને સુંદર બનાવવાનું કામ આપણા હાથની વાત છે. આપણે સમતળ સપાટ જમીનને સુંદર બનાવવાનું કામ આપણા હાથમાં છે. જીવનને સુંદર બનાવવા માટે બધાની ખુશીનું ધ્યાન રાખવું જોઈએ. માત્ર આપણે આપણી જ ખુશી કે સ્વકેન્દ્રીય બનીએ તો પછી આપણે સ્વાર્થની નજીક કહેવાય. બધાની ખુશી માટે આપણે વિચારવું જોઈએ. કોઈના જીવનમાં ખુશી આવે એવું કાર્ય આપણે કરીએ તો આપોઆપ આપણને પણ આપણા જીવનમાં ખુશીનો અહેસાસ અવશ્ય થશે. જીવનમાં અને આપણા કામકાજમાં હંમેશા કંઈક ને કંઈક નવું કરતા રહેવું જોઈએ. કંઈક નવું કરવું એટલે આપણામાં વ્યક્તિત્વને પણ હંમેશા એક નવો ઓપ આપવો. એમાં પણ ગ્રૂમિંગ સમાયેલું છે. એક નવી તરાહ હોય, નવી બાબતો હોય, નવા લક્ષ્ય હોય, નવી જવાબદારીઓ હોય, નવી ફરજો હોય, નવું કલેવર, નવી વ્યવસ્થા, આમ હંમેશા કંઈક નવું ચાલતું રહે એથી જીવન પણ હર હંમેશ નવીન અને વધુ સુંદર રહેશે. ટૂંકમાં, અંતે જીવનનો દ્રષ્ટિકોણ હંમેશા સકારાત્મકતા પર નિર્ભર રહે છે. હંમેશા આપણા કોઈ પણ કાર્યને પ્રથમ અગ્રતા આપીએ, આપણા કાર્ય પ્રત્યે હંમેશા જાગ્રત અને વફાદાર રહીએ. કામની સુવાસ હંમેશા આપણા માટે વ્યક્તિત્વની ઓળખ બની રહેતી હોય છે. કામ હંમેશા પરિણામલક્ષી અને અસરકારક રહે એ પણ જરૂરી છે. જીવનને સુંદર બનાવવા માટે તમારે ઘણા બધા સમાધાન પણ કરવા પડે. જૂની વાતો ભૂલીને નવી બાબતો તરફ આગળ વધતા રહેવું એ પણ જીવનની સુંદરતામાં વધારો કરનાર પરિબળ છે.
વર્તમાનને સમજીને આવતીકાલ અને ભવિષ્ય માટે આપણે જીવનને આયોજનબદ્ધ બનાવીએ. આમ કરવાથી જીવન વધુ સુંદર બની રહે છે. ખરેખર જીવનની પ્રત્યેક પળ સુંદર હોય તો જીવન પણ આપોઆપ સુંદર બની રહેશે. આપણો દ્રષ્ટિકોણ અને જીવન જ એટલું સુંદર હોય કે કોઈ હસે તો આપણા કારણે હસે, આપણા ઉપર નહીં. હસે તો આપણા કારણે હસે, આપણા ઉપર નહીં. તો ચાલો, જેવી દ્રષ્ટિ તેવી સૃષ્ટિનું નિર્માણ કરીએ અને સુંદર મજાના સુશક્ત સમાજ અને સુદૃઢ રાષ્ટ્રનું પણ નિર્માણ કરીએ. શુભમ ભવતુ. નમસ્કાર.